રાજકોટમાં કૌભાંડીઓએ સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે વપરાતા લાકડા પણ ન મૂક્યા અને એમાં પણ કૌભાંડ કરી નાખ્યું. Rajkot મહાનગરપાલિકામાં ગાર્ડન શાખાનું આ મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. સરકારી ચોપડે લાકડાની બત્રીસ ગાડીઓ મોકલાઈ હતી, પરંતુ સ્મશાન સુધી એક પણ નથી પહોંચતી. સરકારી ચોપડે અને પહોંચેલા લાકડાના જથ્થા વચ્ચે પણ મોટો વિરોધાભાસ છે, તફાવત છે. બાપુનગર સ્મશાનમાં ત્રણ ગાડી મોકલી, પહોંચ્યું માત્ર એક જ ટ્રેક્ટર. મોટા મવા સ્મશાનમાં ત્રણ ગાડી મોકલી, પહોંચ્યું માત્ર એક ટ્રેક્ટર અને નાની બોલેરો. એવું જ સ્થિતિ મવડી સ્મશાન અને રૈયા સ્મશાનમાં છે કે જ્યાં ગાડી મોકલવામાં આવે છે પરંતુ તે પહોંચતી જ નથી, લાકડા પહોંચતા જ નથી. પોપટપરામાં પણ એ જ સ્થિતિ છે ત્યાંના સ્મશાનમાં, કારણ કે આખું રજિસ્ટર મેન્ટેન કરવામાં આવતું હોય છે લાકડાની નોંધ લેવા માટે. જ્યારે પણ ટ્રેક્ટર આવે છે ત્યારે તેની નોંધ થતી હોય છે. જો કે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે. રાજકોટના લાકડા કૌભાંડમાં તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, પરંતુ સવાલ એ થાય કે આખરે કોણ બારોબાર આ લાકડાનો વહીવટ કરે છે? કોની મિલીભગતથી લાકડાનો બારોબાર જ વહીવટ થઈ જાય છે? લાકડાના કૌભાંડમાં કોને કોને કટકી મળે છે અને લાકડાના કૌભાંડીઓ પર આખરે ચાર હાથ છે કોના? કે પછી તે લોકો સ્મશાનના લાકડાને પણ નથી છોડતા અને એમાં પણ કૌભાંડ કરી દે છે? આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.